જાંગીરપુરામાં વેપારીને હની ટ્રેપમાં ફસાવી લાખો પડાવી લેનાર ગેંગના સાગીરતોને નવસારી નાયરુ એરુ ગામ ખાતે આવેલ ફાર્મમાં પોલીસે લાખોની મત્તા સાથે ઝડપી પાડ્યા હતા

જાંગીપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવે છે જેમાં ફરિયાદી સાથે ફરિયાદી પોતે જૈન મંદિર બનાવવાનું કામ કરતો હોય એને પોતાના ફ્લેટમાં બોલાવી અને બેડરૂમમાં મંદિરનું માપ લેવાના બહાને અંદર બોલાવી જે મહિલા છે એ નગ્ન થઈ અને જે આરોપી આવેલ છે એના તોડ કરવાના બહાને જે ફરિયાદી છે અંદર ઘૂસતા ચાર ઈસમો અંદર ઘૂસી જાય છે એમાં એક પોલીસના સ્વાંગમાં એક પત્રકારના સ્વાંગમાં રૂપિયા સત્તર લાખની માગણી કરી અને બળજબરીપૂર્વક સત્તર લાખ રૂપિયા કઢાવી અને આરોપીઓ નાસી જાય છે જે ગુનાની માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળતા ક્રાઇમ બ્રાન્ચ પણ એની વોચમાં હતી જે મુજબ નવસારીના કેવલ ફાર્મમાંથી આ ચાર આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે જેમાં રમેશ રાહુલ માયા અને કેતન આ ચાર આરોપી પકડી પાડવામાં આવેલ છે જેમાં રમેશ નામના આરોપી છે પોલીસનું કાર્ડ રાખી અને ફરિયાદીને ધમકાવી અને પૈસા પડાવવાની એમઓએની છે માયા સાઈડા નામનો આરોપી જે છે એ પત્રકારનું કાર્ડ રાખે છે અને બીજા બે આરોપી એને સપોર્ટમાં હોય છે અને એક જે મહિલા મુખ્ય સૂત્રધાર છે એ વોન્ટેડ છે એને પકડવા માટેના ક્રાઇમ પ્રયત્નો ચાલુ છે